ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો એક ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જ્યાં સી ડિવિઝન પોલીસે પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે આ કેસમાં આરોપીએ બે મજૂરોના બેંક ખાતાનો ઉપયોગ કરીને અઠ્ઠાવીસ લાખ વીસ હજાર રૂપિયાની ઠગાઈ આચરી હતી આ કામના આરોપી શૈલેષ સુરેશભાઈ ચૌહાણ આર કે સેલેસ્ટિયલ સાઇટ પર સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો તેણે તેના બે મજૂરો રામસેવક શાહની અને રામલાલ મહંતનો બેંક ખાતાનો ઉપયોગ કર્યો હતો શૈલેષે તેના બંને મજૂરોને જણાવ્યું હતું કે તેનું બેંક ખાતું બંધ થઈ ગયું છે અને તેના કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરાવવા માંગે છે ત્યારબાદ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રામલાલના એસબીઆઈ અને બીઓબી ખાતામાં અનુક્રમે નવ લાખ વીસ હજાર અને નવ લાખ પચાસ હજાર રૂપિયા જમા કરાવવામાં આવ્યા હતા જ્યારે રામ સેવકના એસબીઆઈ ખાતામાં નવ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા આ અંદાજીત બંને મળી કુલ રકમ અઠાવીસ લાખ વીસ હજાર તેઓએ ચેકથી ઉપાડીને શૈલેષ ચૌહાણને આપ્યા હતા જોકે ત્યારબાદ બંને અરજદાર બેંક એકાઉન્ટ સીઝ થઈ જતા તેઓએ બેંકમાં તપાસ કરતા તેમના એકાઉન્ટમાં કોઈ ફ્રોડ થયો હોવાનું જાણવા મળતા તેઓએ બંને અરજદારોએ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા સમગ્ર પ્રકરણનો પર્દાફાશ થયો હતો આ તપાસમાં પોલીસે શૈલેષ ચૌહાણને ઝડપી પાડતા તપાસમાં બહાર આવ્યું હતું કે આ સમગ્ર કૌભાંડમાં રવિરાજ ચૌહાણ વિકાસ યાદવ રાહુલ ચૌહાણ અને મોરિયા વિજયકુમાર ગોવિંદ પણ સામેલ હતા આ રકમ સાયબર ફ્રોડથી મેળવવામાં આવી હતી અને મજૂરોના ખાતાનો ઉપયોગ માત્ર રકમ ટ્રાન્સફર કરવા માટે કરવામાં આવ્યો હતો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ સમગ્ર ઘટના અંગે ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલે માહિતી આપી હતી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને પકડેલ છે આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ ની કંપનીમાં બે મજૂરો કામ કરે છે એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને એ બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ આ શાના માટે આમના

શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર એમના કોન્ટ્રાક્ટરે લાલચ આપીને આ ખાતા ખોલાવડાવેલા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ ચૌહાણને આપી દેતા હતા જેથી ભરૂચ શહેર પોલીસે શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા ચારેય ઈસમોને લાવેલા છે એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજયકુમાર બાલ ગોવિંદ છે જે તમામ લોકો અહીંયા મજૂરીનું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે યુપીના યુપીના રહેવાસી છે અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેશ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે એ શૈલેશ પાસેથી પોતે મેળવીને આગ આગળ કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાભાસ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આ જે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમ નો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે